કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગોવર્ધનનાથ કી જય, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય, શ્રી વલ્લભાધીશ કી જય. સર્વે વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ. આજે સરસ મજાનું રાધાજીનું કીર્તન છે, તો પૂરેપૂરું સાંભળજો અને અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. રાણી રાધાના ઘરમાં ચોરી થાય, ખોવાણો એનો હારલો રે. રાણી રાધાના ઘરમાં ચોરી થાય, ખોવાણો એનો હારલો રે. રાધા કે છે કે કૃષ્ણ એના ચોર, હરી હાર આપો ને. રાધા કે છે કે કૃષ્ણ એના ચોર, હરી હાર આપો ને. કૃષ્ણ કે છે કે નથી લીધો હાર, ચોરીયું ચડાવીશમાં. કૃષ્ણ કે છે કે નથી લીધો હાર, ચોરીયું ચડાવીશમાં. તેડાવ તારા ગામના કુંભારીને ને કાચા ઘડા ઉતરાવ, એ ઘડે અમે પાણી ભરીશું, રાધા તું જોવા આવ. લીધા હશે તો અમે ભીંજાશું. રાધા નથી લીધો તારો હાર, ચોરીયું ચડાવીશમાં. રાધા નથી લીધો તારો હાર, ચોરીયું ચડાવીશમાં. રાણી રાધાના ઘરમાં ચોરી થાય, ખોવાણો એનો હારલો રે. રાધા કે છે કે કૃષ્ણ એના ચોર, હરી હાર આપો ને. કૃષ્ણ કે છે કે નથી લીધો હાર, ચોરીયું ચડાવીશમાં. મથુરાથી ગોકુળ ગયા ને તેદી જમુનાજી હતા ભરપૂર, તેદી નહોતા ભીંજાણા રે. હવે શેના ભીંજાવ દીનાનાથ હરી હાર આપો ને. હવે શેના ભીંજાવ દીનાનાથ હરી હાર આપો ને. રાણી રાધાના ઘરમાં ચોરી થાય, ખોવાણો એનો હારલો રે. રાધા કે છે કે કૃષ્ણ એના ચોર, હરી હાર આપો ને. કૃષ્ણ કે છે કે નથી લીધો હાર, ચોરીયું ચડાવીશમાં. તેડાવ તારા ગામના લુહારીને ચોકમાં ધૂણી નાખ, તેના ઉપર અમે હાલશું, રાધા તું જોવા આવ, લીધો હશે તો અમે દાજશું. રાધા નથી લીધો તારો હાર ચોરીયું ચડાવીશ માં. રાધા નથી લીધો તારો હાર ચોરીયું ચડાવીશ માં. રાણી રાધાના ઘરમાં ચોરી થાય, ખોવાણો એનો હારલો રે. રાધા કે છે કે કૃષ્ણ એના ચોર, હરિહાર આપો ને. કૃષ્ણ કે છે કે નથી લીધો હાર ચોરીયું ચડાવીશ માં. પ્રહલાદની પત રાખવાને સ્તંભમાં કર્યો તો વાસ, તેદી તમે નહોતા દાજિયા, હવે શેના દાજો દીનાનાથ હરિહાર આપો ને. હવે શેના દાજો દીનાનાથ હરિહાર આપો ને. રાણી રાધાના ઘરમાં ચોરી થાય, ખોવાણો એનો હારલો રે. રાધા કે છે કે કૃષ્ણ એના ચોર, હરિહાર આપો ને. કૃષ્ણ કે છે કે નથી લીધો હાર ચોરીયું ચડાવીશ માં. તેડાવ તારા ગામના મદારીને ને ચોકમાં નાગને નચાવ, નાગની સાથે અમે નાચશું, લીધો હશે તો અમને ડંખશે. રાધા નથી લીધો તારો હાર ચોરીયું ચડાવીશ માં. રાધા નથી લીધો તારો હાર ચોરીયું ચડાવીશ માં. રાણી રાધાના ઘરમાં ચોરી થાય, ખોવાણો એનો હારલો રે. રાધા કે છે કે કૃષ્ણ એના ચોર, હરિહાર આપો ને. કૃષ્ણ કે છે કે નથી લીધો હાર ચોરીયું ચડાવીશ માં. કાલિંદીમાં કૂદી પડ્યા ને તે દી નાથિયો કાળો નાગ, અને તે દી નહોતો ડંખિયો, હવે શેનો ડંખે દીનાનાથ હરિહાર આપો ને. હવે શેનો ડંખે દીનાનાથ હરિહાર આપો ને. રાણી રાધાના ઘરમાં ચોરી થાય, ખોવાણો એનો હારલો રે. રાધા કે છે કે કૃષ્ણ એના ચોર, હરિહાર આપો ને. કૃષ્ણ કે છે કે નથી લીધો હાર ચોરીયું ચડાવીશમાં. નરસિંહ મહેતાના સ્વામી શામળા ને મીરાના ગિરધર ગોપાલ, અમને ઉતારો ભવસાગર પાર, હરી હાર આપો ને. અમને ઉતારો ભવસાગર પાર, હરી હાર આપો ને. રાણી રાધાના ઘરમાં ચોરી થાય, ખોવાણો એનો હારલો રે. રાધા કે છે કે કૃષ્ણ એના ચોર, હરી હાર આપો ને. કૃષ્ણ કે છે કે નથી લીધો હાર, ચોરીયું ચડાવીશમાં. કૃષ્ણ કનૈયા લાલ કી જય.